અને મિત્રો એક વાત છે કે અમારી સાઈડ છે ને ભેહુંમાં રોગ બહુ આવ્યો છે દ્વારકા સાઈડ, એટલે જો આ ભેંસને મને એવી અસર દેખાય છે આ ભેંસને. તો જય માતાજી મિત્રો અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મોજમાં? આશા કરું છું બધા મોજમાં હશો. અને આપણે પણ થોડાક મોજમાં છીએ ને થોડાક મોજમાં નહીં, કેમ કે આજે હતો વરસાદ અને આપણે આવ્યા હતા ભેહુંમાં. આગળ જો વરસાદ જેવું હજી પણ આમ વાતાવરણ છે જ. અને મિત્રો અત્યારે આપણે છે ને કેટલા વાગી ગયા છે ખબર? બપોરના 2 વાગી ગયા છે. હું 2 વાગે આજે vlog ચાલુ કરું છું, કેમ કે એને હું અત્યારે આવી અને ભાઈ એક તો માથું ચડ્યું એટલે હું જો બહાર નીચે સૂઈ ગયો હતો, નીંદર કરી લીધી હારી. અને ભેહું ચરતી હતી ને પછી ભેહું બેસી ગઈ ને અત્યારે હવે 2 વાગી ગયા છે, અઢી જેવું, બે ઉપર આમ તો ટાઈમ થઈ ગયો છે. આજે આપણે ઘરે પૂછશું ને તો 3 વાગી જશે, કેમ કે આજે આવ્યા છે છેટા આપણે ભેહું ચરવા. તો અત્યારે તો હવે બધી ભેહું ઊભી કરીએ નિરાત નિરાત અને પછી જવા દઈએ આપણે સીધી સીધી ઘરે, કેમ કે પછી દોવાનો ટાઈમ થઈ જાય તને હાડા તને. તો અત્યારે તો એને ભેહું જો બધું ચરી લીધી ને આ બધી બેઠી હતી એટલે આને બધી ઊભી કરી. હવે આ બધાને ઊભી કરું, ઊભો કરું. આ જો નાને આને બધી નાને બંને આમને બધી ઊભી કરીને નીકળી હવે ઘરે. તો જોડાયા રહ્યો તમે મિત્રો અમારા સાથે વ્લોગમાં. તો મિત્રો અત્યારે જો આમ ભેહું ઉપર કેટલી આમ માખ પડે છે. રાતે મિત્રો મચ્છર પડે અને દિવસે જુઓ માખ કેટલી અનહદ. અત્યારે મિત્રો માખ એવી છે ને કે વાત જવા દે. આમ જુઓ પાડા ઉપર માખ જુઓ, જુઓ મિત્રો કેમ છે. બાકી આવી રીતે બધી ભેહું ઉપર અત્યારે છે ને માખ છે ને બહુ એટલે બહુ છે, એટલે ભેહું ને એ ચરવા ન દે તમને કહું, બિચારાને દોડપટી કરે. અને આપણે ભેગો આજે આ જો લાલીઓ પણ આવ્યો છે, એ દી ઉગે ને ભાઈ ભેગો જ આવે છે ભેહુંમાં. એટલે જો અત્યારે આ અહીંયા હું અહીંયા ઓલી હું એવું ગયો ને પછી એ અહીંયા જ આવીને લંબાવી દીધું. પછી ભેહું બધી બેસી ગઈ હતી. પછી હાલો ભેહું કાઢીએ તો એ ભેગો ભેગો આગળ જોજો પૈડો આવશે. એને પણ જો માખ કેટલી થવઠા દી. હારે વાત જવા માખમાં મિત્રો અત્યારે માખ એવી પડે છે. અને મિત્રો એક વાત છે કે અમારી સાઈડ છે ને ભેહુંમાં રોગ બહુ આવ્યો છે દ્વારકા સાઈડ, એટલે જો આ ભેંસને મને એવી અસર દેખાય છે. આ ભેંસને, એક ભેંસને તમારે એને ઘરે થઈ ગયું છે પાડીને અને બે ભેહું એમાં વહી ગઈ છે. તો અત્યારે તમને હું આગળ એક ભેંનો વીડિયો બતાડી દઉં, એને આવ્યો છે એનો રોગનો, તો એ તમે પહેલાં વીડિયો જોઈ લો. મને અત્યારે આમાં જો અસર દેખાય જ છે, હોય 100% એકમાં ને એક હું બેઠીને એ બે પાડીમાં અસર એવી દેખાય છે એમ કે લાગે છે મને.
તો મિત્રો, હવે અત્યારે ચાલો આપણે ભેહું જો ઘરે હાકીએ હવે, અને હવે જવા દઈએ ઘરે. સીધે સીધી જાય ને તો હવે જરીક વાર ઘરે પર ચારીએ ભેહું ને ઘરે ચરી જાય પછી દોવાઈ જાય, એટલે દોવાનો ટાઈમ પછી વળી હવે છોડી. અત્યારે જો બધી આમ ભેહું નીકળી ગઈ છે, ઘરે જાય છે. અને આજે આ હવાર ત્રણ ગાયોમાં જો વાછડો પણ એક આવ્યો છે, જો આ જાય છે ને, તો એ વાછડો છે ને આજ જો ઓરે થંબનેલ હું ફોટો પાડી લઉં. તો મિત્રો, એ વાછડો છે ને હવાર ત્રણ આમ ભેગો ને ભેગો ભેહુંમાં આવ્યો છે. હવે ખબર નથી હું જે રેઢિયાર લાગે, રેઢિયાર એટલે ગમે અહીંયા કોઈક ગાયનો ગામની ગાયોનો ગમે અહીંયાથી આમ રેઢો પડી ગયો છે બિચારો ભૂલમાં. એટલે જુઓ ભેગો ભેગો પડ્યો આવે છે. અને આપણે ભેહું હવે નિરાતે નીકળીએ, ઘરે જવા દઈએ. જો આમ અત્યારે ચરે છે તોય આ બધી હજી ચરે છે. હવે નિરાત નિરાત કાઢીએ ખરા ઘરે. હાલો તો મિત્રો, જુઓ આ પાડી જાય છે ને, એને અત્યારે જરા તરા એવી મને લાગે છે શક્યતા છે રોગની, કેમ કે અમારી સાઈડ જો આ રોગ આવ્યો ને તો એ રોગમાં એવું છે ને મિત્રો કે ભેહું ના ને ગળા બંધ થઈ જાય છે અત્યારે, સૂજી અને ગળા આમ જલાઈ જાય, પછી સૂજી પછી ભેં હોઈ જાય તાત્કાલિક, બિચારી મરી જાય. તો અમારે એવી રીતે બે ભેહું હોઈ ગઈ છે, એટલા માટે જો આ એકને મને એવું અસર લાગે છે તો એ તો કાંઈ વાંધો નહીં, આપણે ફટોફટ ડૉક્ટરને બોલાવી લઈએ ઘરે જઈ અને આગળ ફોન કરી દઉં અને ડૉક્ટરને આવી જાય એટલે હવે દવા કંઈક દઈ દઈએ તો વાંધો ન આવે, કંઈક મેળે થવાનો થઈ જાય. તો અત્યારે ચાલો બધીને કાઢીએ ભેહું ને. હવે ટાઈમ અત્યારે 2:30 વાગી ગયા છે બપોરના. તો મિત્રો, આજે છે ને અમારી સાઈડ વરસાદ પણ હતો, આજે નહીં કાલનો હતો. જો આમ પાણી ભર્યા છે હજી પણ, આમ કિચકાણ થઈ પડી છે પાછી, કેમ કે હમણાં વળી થોડાક દી ભગવાને પોરો દીધો હતો, 5-7 દીનો વળી હતો ગેપ, વળી પાછો આજ હમણાં 2 દી થયા વળી પાછો ચાલુ થઈ ગયો છે. અને હવે જો બધી નિરાત નિરાત ભેહું જાય છે, ઓલો લાલીઓ વચમાં પડ્યો જાય છે. અને આજે આ વાછડો પણ આમ જો ભેગો આવે છે, એ હવે સીધો પડ્યો આવે છે. કેમ કે આપણે ભેહું આવી ગઈ હતી, ભેગું ભેગું હાલી નીકળ્યો. આમ જો આમ પાણી ભર્યા છે આ સાઈડ, આગળની સાઈડ. પાછો એને રેતી જેવો છે ને એટલે ભેહુંને જો પગમાં કીચડ કીચડ થઈ જાય છે અત્યારે. જો કિચકાણ હું તમને કહેતો હતો ને, આમાં વાંધો અમને આ પડે. જો જો આવીને અહીંયા માખી પડતી ને તો એના કારણે આ અહીંયા લેટી જાય. હલે ભજ ભજ ભજ, જોઈ લ્યો. અને આ આપણી નવી ભેંસ એ હવે જો કમ્પ્લીટ હેવાણી થઈ ગઈ છે, નકર વળી પહેલાં ભેહુંમાં આવતી ને તો રીતિ કરતી ને, હવે કાંઈ વાંધો નહીં, પડી હવે મોજ હોકતી, જો કાંઈ ટેન્શન નહીં. અને આપણે જઈએ હવે નિરાત નિરાતે ઘરે. અને અત્યારે કંઈક સીમાડમાં જો ડૂચો પણ આમ સારો થઈ ગયો છે, વાંધો નથી. તો હાલો હવે નીકળીએ સીધા સીધા ઘરે.
તો મિત્રો, પાછો વળી સ્વાગત છે તમારો. આજે વળી આપણો છે આ બીજો દિવસ. vlog તો એની જ છે, પણ બીજો દિવસ છે. કાલે મિત્રો આપણને છે ને ભાઈ, એમાં આવું થઈ ગયું કે નવરાત જ નહોતી આવી vlog બનાવવાની. કેમ કે ભાઈ સવારે છે ને ઓલી ભેહુંની તમને ખબર હોય તો થોડીક મજા નહોતી. પછી ડૉક્ટર આવ્યો, ડૉક્ટરને બોલાવ્યો, પછી ભેહુંને અત્યારે તો વાંધો નથી, સારું છે. એમાંથી બે ત્રણ હતી, ત્રણે ત્રણને અત્યારે વાંધો નથી, કમ્પ્લીટ છે. આમાં બે એને લઈ આવ્યો છું હું ભેગી અને એકને પાછો ઘરે રાખી દીધી છે, કેમ કે એની થોડીક વધારે તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે એકને ઘરે મૂકી દીધી અને બેને પાછા આપણે ભેગી લેતા આવ્યા. આગળ તમને દેખાડું. જો એક તો એની પાછળ છે ને, હું ઓલી જો પાડાની પાછળ અમે ઊભા રહ્યા, આ બાજુ દેખાણું. જો ઓલી બાજુ છે ને, જો હાજર આમે દેખાય છે ને, એને અત્યારે તો એ કમ્પ્લીટ થઈ ગઈ છે, વાંધો નથી. અને એક એક બીજી હતી એ આમ અંદર વહી ગઈ છે, બહાર આવે એટલે તમને દેખાડી દઉં આગળ. તો હવે તો અત્યારે છે ને ભાઈ ઘણો આમ ભેહુંને ફેર પડી ગયો છે, દવા આવી ગઈ. પછી બીજી બધી ભેહુંને ને ઓલી રસી આવે, જે ઓલી વેક્સિન ગઈ, એ બધીને મરાઈ ગઈ છે, એટલે હજી વાંધો નથી. પણ ઓલી વેક્સિન આવી નહોતી પહેલાં ભાઈ આપણે બે ભેહું વહી ગઈ હતી, એમાં ને એમાં ગળાનો રોગ હતો, આગળના વિડીયોમાં તમે જોયું જ હશે. તો એ રોગમાં બે ભેહું આપણે વહી ગઈ બિચારી. અને ત્રીજો જે વિડીયો હતો ને એ બચી ગઈ છે, વાંધો નથી માતાજીની કૃપાથી. અને મારા જુંગીવાળા વાછરાબાને એને રાખી દીધી છે અત્યારે ઘરે. અને આ બેને તો એટલો અસર જ હતી એટલે વાંધો ન આવ્યો, ડૉક્ટરને તાત્કાલિક આવી ગયા ને મિત્રો, એટલે હજી થોડી ઘણી સારવાર થઈ ગઈ. આપણા ભેગો અત્યારે આવી ગયો છે આપણો લાલિયો, કેમ કે લાલિયો હવે દીયુગે અને ભેગો ને ભેગો છે બરોબર. એ ભેહુંને ધ્યાન રાખતો, આમ જો બાવને આવીને બેસી જાય નિરાતે, અને આપણે ભેગા ભેગા હોય બરોબર મિત્રો. તો હાલો મિત્રો, આજે જોડાઈ રહ્યો. અને આજે ભાઈ રાતે વરસાદ વરસાદ વરસાદ, જુઓ પાણી ભર્યા છે. આ બાજુ જુઓ તો આમ પાણી પાણી આમ કીચડ જેવું થઈ ગયું છે, કેમ કે વરસાદ અમારી બાજુ બહુ સારો હતો મિત્રો. અને બગલા આજે બોર આજે ભેહું ઉપર જોઈ લ્યો, બાકી આમ વ્યૂ કેટલો મસ્તીનો આવે છે, ઘટે નહીં આવે. તો મિત્રો વરસાદ થઈ ગયો પછી જુઓ મસ્તીનો પાછો વળી આમ વાતાવરણ થઈ ગયું. અંદર જુઓ ડૂચો બહુ સારો છે ભેહુંને, આમ અંદર આપણે અંદર આવી જઈએ ને એટલે. અને મિત્રો આપણને મળી એક ચીજ, એટલે કે આને અમારી અહીંયા તો આને શું કહે ખબર, દૂધો દૂધો. અરે કૂતરો કેવી રાડ આવી, ભેહુંમાં કાંઈક થયું લાગે કૂતરા, જોઈ રહ્યું. હું તો કેવી રાડ દીધી, બે બે માર્યું લાગે. પછી એક રીતનો વચમાં વચમાં ભેહુંમાં ને ભેહુંમાં જતો હોય, ભેહું પછી મારે જ ને, પછી શીંગડો બીંગડો અડાડી તો વળી પાછો રાડ દી. તો મિત્રો હવે જુઓ કે આમ જંગલનો નજારો કેમ, બાકી વ્યૂ કંઈ ઘટે, જુઓ મસ્તીનો એમ છે બરોબર. અને લાલી હું જઈને બેસી ગયો, હાલે હાલ, લગભગ બે એને માર્યું મને એવું લાગે છે. પછી તો આવતો રહે, બહાર જઈએ આપણે, હવે બહાર જઈએ, આમ ભેહું નીકળી જાય. બાકી આમ જુઓ કેમ જો, બાકી વ્યૂ કેમ છે જુઓ, ઘટે નહીં. બાકી આમ જુઓ નજારો એટલે નજારો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરનો, તમને કહું ને 1 વાગી ગયો છે. અને ભેહું આમ જો બધી બેઠી છે, જોઈ લો આમ દેખાય છે.
તો બધી બે ભેહું બેન બેસી ગઈ છે અને આપણે પણ હવે જરીક આ પોરો ખાઈ લઈએ, નીંદર કરીએ, પછી અડધી કલાક કલાક પછી આમ કાઢી તો વળી પાછી ચરવા માંડે. કેમ કે આજ તડકો જરાય આમ છે જ નહીં ઉપર. જુઓ, આપણે આમ છાંયડે તોય આમ હુતા છે, બાકી તડકો જો છે નહીં બરોબર. તો એટલે હવે એને જરીક વાર પોરો બોરો ખાઈ લઈએ, પછી એક વાગે ને એક ઉપર ટપી જાય ને ટાઈમ, એટલે બે એક વાગે થોડીક વાર હોય ને પછી કાઢીએ અને પછી ભેહું ચરવા માંડે તો આમાં વાંધો નહીં. તો અત્યારે બધી બેસી ગઈ છે નિરાંતે, કેમ કે થાકી ગઈ છે હાલી હાલી. જોઈ લે, બધી બેઠી છે, બેઠી છે. એટલે હવે એને આપણે પોરો ખાઈ લઈએ. તો હાલો, પછી થોડીક વાર પછી નિરાંતે મળીએ. તો મિત્રો, આપણે ભાઈ નીંદર થઈ જ નથી, કેમ કે ભાઈ નીચે પાણી ભર્યા છે, ક્યાંય હરખું બેહાતું નથી ને આમાં ભાઈ લાંબો દડો કેમ કરવું? એટલે આપણે ભાઈ પથ્થર ઉપર બેઠા હતા. ભેહું હવે જો એની રીતે ઊભી થઈ ગઈ છે ને હવે ધીરે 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 આ બાજુ નીકળી છે. હવે આમ જઈએ, જરાક આંટો એક મરાવી, પછી જોઈએ ઘરે કેટલાક વાગે જઈએ. અત્યારે તો તમને કહું, ભેહું બધી આવે છે આમ નિરાત નિરાતે. કઈ બાજુથી હાજો પૈડી આવે છે આમ. હજી તો ચરશે એમ મને એવું લાગે છે, પણ જોઈએ કેટલીક વાર ચરે આવે.